મુંબઈના સ્ટાઇલિંગ સ્ટાર પરિવાર દ્વારા કરજણ સુમેરુ તીર્થથી કાવી જૈન દેરાસર સુધીની પદયાત્રા સંઘનું ભવ્ય આયોજન કરાયું છે, જેમાં મોટી સંખ્યામાં શ્રાવક, સાધુ મહાત્માઓ સાથે જૈન શ્રાવકો જોડાયા છે. આ પદયાત્રા સંઘ આમોદથી જંબુસર આવી પહોંચતા જંબુસર જૈન સંઘ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું તથા આ સંઘ દ્વારા દિવસ તથા રાત્રિ દરમિયાન ભજન, કીર્તન, ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમ યુનિયન જીન ખાતે રાત્રે સાડા અગિયાર સુધી યોજાયો હતો. મોડી રાત્રિ સુધી ચાલેલા કાર્યક્રમમાં સમાજમાં જૈન ધર્મના પ્રચાર પ્રસાર, અન્ય ધર્મ સાથે એકતા સમન્વય સાધવાનો હેતુ છે. જૈન સાધુ મહાત્મા દ્વારા પ્રભુને શું ગમે, કોણ ગમે, પરમાત્માની કૃપા કેમ આપણી પાસે નથી આવતી તે સમજાવી નવમી સદીની પ્રાચીન નગરી કંકાવટી, કાપિકા અને કાવીનું મહત્વ જણાવી વિક્રમના તેરમા સૈકામાં આસ્થર નામના શ્રાવકનું જણાવી શ્રાવક એટલે ખૂટતી કડી પૂરે તેનું નામ શ્રાવક, તે અંગે સવિસ્તાર સમજાવ્યું હતું તથા માતૃદેવો ભવ અંતર્ગત વધામણા કર્યા. જીવનમાં માતા પિતાનું મહત્વ, આજના ઘોર કળિયુગમાં માતા પિતાની છત્રછાયાની વાત કરી બાળકોએ માતા પિતાની સેવા કરવા, માતા પિતાને આદર સન્માન આપવા જણાવ્યું હતું. ભક્તજનોએ પોતાના સ્વાનુભવ વર્ણવ્યા હતા તથા દીકરી વહાલનો દરિયો અંતર્ગત દીકરીએ પિયરમાં સાસરીમાં કેવી રીતે વ્યવહાર કરવો, સાસરીમાં વહુએ દીકરી જેવું જતું કરવાની ભાવના કેળવી, બંને પરિવારમાં શાંતિ, ધાર્મિકતા, આત્મીયતાનું વાતાવરણ બની રહે તે અંગે પ્રસંગો સાથે ભજન કીર્તન થકી સમજાવ્યું હતું તથા બેટી બચાવો બેટી પઢાઓ અંગે વાત કરી ભક્તજનોએ પોતાના સ્વાનુભવ વર્ણવ્યા હતા. સદર યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રાવક ભાઈ બહેનો તથા નગરની જનતા ઉમટી પડી હતી.